શિક્ષિત વર્ગમાં જો કોઈ સૌથી વધારે શિક્ષિત કોઈ ગણાતું હોય તો તે છે ડોક્ટર. પરંતુ ઘણીવાર ડોક્ટર્સ પણ એવી ભૂલ કરે છે જે અભણ પણ ન કરે. Rajkot માં એક ભણેલા ગણેલા સર્જન ડોક્ટરે જે ભૂલ કરી તેના વિશે જાણશો તો ચોંકી જશો. આ મહાશય એવી બેદરકારી દાખવી કે દર્દીના પરિવારજનોએ પોલીસ સ્ટેશન સુધી મામલો લઈ ગયા છે. આખરે એવું તો શું થયું, જો અહેવાલ.
આ ભણેલો ડોક્ટર છે કે અભણ? શિક્ષિતમાં સૌથી શિક્ષિત પણ આવું કરે? આટલા બેદરકાર પણ હોય છે તબીબ? ઊંધું ઓપરેશન કરનારા કોણ છે આ મહાશય? શિક્ષિત વર્ગમાં સૌથી શિક્ષિત હોય તો તે ડોક્ટર હોય છે, પરંતુ ડોક્ટર પણ આવી ભૂલ કરે તે માની શકાય નહીં, કારણ કે ડોક્ટરનું કામ લોકોના જીવન સાથે જોડાયેલું હોય છે, જેથી આમાં જરા પણ બેદરકારી કોઈનો પણ જીવ જોખમમાં મૂકી શકે છે. Rajkot ની આ છે યુનિકેર હોસ્પિટલ. અહીં અનેક દર્દીઓ આવે છે, પરંતુ આ હોસ્પિટલમાં જૂનાગઢની એક યુવતીને એવો કડવો અનુભવ થયો છે કે જેને જીવનભર યાદ રહેવાનો છે. યુવતીનો દાવો છે કે ડાબા પગના બદલે જમણા પગનું ઓપરેશન આ હોસ્પિટલના ડોક્ટર દ્વારા કરવામાં આવ્યું છે. અકસ્માતના કારણે ડાબા પગમાં ફ્રેક્ચર થયું હતું, પરંતુ અહીંના હોશિયાર ડોક્ટરે એકદમ ફિટ અને સાજા પગમાં ઓપરેશન કરતા યુવતીની પીડા ઘટવાની જગ્યાએ વધી ગઈ છે.
ડાબા પગમાં મારે લોહીની ગાંઠ હતી ગોઠણની નીચે. એનું ઓપરેશન ખાતે અમે Rajkot ની યુનિકેર હોસ્પિટલ ખાતે ગયા હતા અને ત્યારે એમણે અમને મારે ડાબા પગના બધા જ રિપોર્ટ હતા, MRI report, CT angiography, sonography, પણ જમણા પગના કોઈ પણ રિપોર્ટ નહોતા. કોઈ પણ જાતનું અમારી પાસે કન્સાઇનમેન્ટ લીધું નથી, કોઈ પણ જાતની જાણ કરી નથી, છતાંય મારું જમણા પગનું એણે સાથે સાથે ઓપરેશન કરી નાખ્યું છે. અને પછી હવે મને જમણા પગમાં ખોટ વર્તાય છે અને એમાં હું 2-2.5 માસથી હું ખાટલામાં જ છું, હું ચાલી શકતી નથી.
સપના પટોડિયા નામની યુવતી જૂનાગઢના દોલતપુરા વિસ્તારની છે. 20 વર્ષની આ યુવતી સાથે ડોક્ટરે કરેલી ગંભીર બેદરકારી સામે આવી છે. ઓપરેશન પછી પણ યુવતીને પગમાં અસહ્ય દુખાવો થઈ રહ્યો છે. દુખાવો ન મટતા આ યુવતી અન્ય ડોક્ટરને બતાવવા માટે પહોંચી ત્યારે આ સમગ્ર મામલો સામે આવ્યો. આ મામલે સપના પટોડિયાએ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરી છે.
આની ખબર અમને 25 દિવસ પછી પડી હતી. અમે જ્યારે આ પગ, મને જમણા પગમાં અસહ્ય દુખાવો ચાલુ થયો અને અમે બતાવવા ગયા તો અમને રિપોર્ટ કરવાની ના પાડી અને એવું કીધું કે તમે કોઈ બીજા ડોક્ટરનું માનતા હોય તો તમે એની પાસે જાઓ અને તમારે ત્યાં રિપોર્ટ કરાવો અને જેમ કરવું હોય એમ કરો, આવા ઉડાવ જવાબ આપે છે. અને અમે ત્યારે જુનાગઢ ખાતે ડોક્ટર નિકુંજ ઠુમરને ત્યાં અમે બતાવ્યું ત્યારે અમને એમઆરઆઈ કરવાનું કીધું, એટલે મેં એમઆરઆઈ કરાવ્યો. એમાં મારો લિગામેન્ટ હોય ને પગનો એ કટ કર્યો છે ને થોડો દૂર વહી ગયો છે, એના હિસાબે મને અત્યારે આ દુખાવો થાય છે. પણ આજીવન રહે તો આનો ડોક્ટર જવાબદાર થશે?
ગંભીર બેદરકારી દાખવવાનો આક્ષેપ રાજકોટની યુનિકેર હોસ્પિટલ સામે લાગ્યો છે. બીજી તરફ હોસ્પિટલે પોતાના બચાવમાં એવો દાવો કર્યો છે કે ડાબા પગમાં યુવતીને તકલીફ હતી, જેની અસર જમણા પગમાં પણ થતી હોવાથી તપાસ કરવામાં આવી, જે બાદ બંને પગમાં સહમતિ લીધા બાદ જ ઓપરેશન કરવામાં આવ્યું છે. ઓપરેશન બાદ બે વાર દર્દી ડ્રેસિંગ કરવા માટે પણ આવ્યા. દર્દીને જે સારવાર આપવામાં આવી અને તેનું ઓપરેશન કરવામાં આવ્યું તે તમામ તેમની સહમતિથી થયું છે અને તમામ પુરાવાઓ તેમની પાસે છે તેવો દાવો કરવામાં આવ્યો છે.
જ્યારે આવ્યા પહેલેથી અને જ્યારે ડિસ્ચાર્જ થયા ત્યાં સુધીમાં દર્દીના ફઈ સાથે હતા, જેમની સહમતિ લીધેલી છે, દર્દીની પણ સહમતિ લીધેલી છે, જેના ડોક્યુમેન્ટ અમારી પાસે છે, બરાબર, જેમાં બંનેની સિગ્નેચર છે, બંનેને સમજાવેલ છે. દર્દી ડિસ્ચાર્જ થયા ત્યાં સુધી બંનેને આ સહમતિ સાથે એમને સમજાવેલ હતું. જે કંઈ પણ કરેલું છે એ ડોક્યુમેન્ટ ઉપર બધું જ છે.
બંને પક્ષ પોતપોતાની રીતે દાવાઓ કરી રહ્યા છે. જેનું ઓપરેશન કરવામાં આવ્યું તે યુવતીએ દાવો કર્યો છે કે જૂનાગઢના અન્ય તબીબને તેમણે બતાવ્યું છે તો કહ્યું કે ઓપરેશનના કારણે પગનો લિગામેન્ટ તેના મૂળ સ્થાનેથી દૂર જતો રહ્યો છે, જેથી યુવતીને પગમાં દુખાવો રહે છે. સવાલ એ છે કે આ આખી પ્રક્રિયામાં કાચું ક્યાં કપાયું અને જો યુવતીને પગમાં ખામી રહી જાય તો જવાબદારી કોણ લેશે?
યુનિકોર હોસ્પિટલ છે કે તે અત્યારે વિવાદની અંદર આવી છે, પરંતુ જે રીતના આ ઓપરેશન કરવામાં આવ્યું હતું તે ક્યાંક પીએમ જય કાર્ડની અંદર કરવામાં આવ્યું હતું, એટલે કે આયુષ્માન કાર્ડની અંદર આ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ત્યારે હવે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ખરી હકીકત છે તે શું છે તે બહાર આવી શકે છે, પરંતુ હાલ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.